Hello to family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? I hope કે ફેમિલી તમે બધા મજામાં છો. તો સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો ફેમિલી, કાલે તમે ગણપતિ દાદાના દર્શન કરવા ગયા હતા કે નહીં એ મને કોમેન્ટમાં જણાવજો. અને આપણે ગણપતિ દાદાનો કાલનો વિડીયો મૂક્યો એ તમે જોઈ આવો અને જુઓ વિડીયો કેવો લાગે છે. અને બસ ફેમિલી, અત્યારે જાઉં છું દુકાને. વાગ્યા છે સવારના 8:30 અને ફેમિલી આજે લેટ થઈ ગયું છે. ચલો હવે ફટાફટથી જાઓ. અને ફેમિલી, આજે વિડીયો છેલ્લે સુધી જોજો. આજે પણ આપણે એક જગ્યાએ જવાનું છે, તો તમે વિડીયોમાં છેલ્લે સુધી જોવો એટલે તમને ખ્યાલ આવી જાય. ચલો બરાબરથી હવે જાઉં છું દુકાને. તો ફેમિલી, અત્યારે કૃષ્ણ ભગવાનના મંદિરે અને હનુમાન દાદાના દર્શન કરવા આવ્યો તો તમને બતાવો આયા છે ને આ કૃષ્ણ ભગવાનનું મંદિર છે, કૃષ્ણ ભગવાનનું મંદિર છે અને આયા છે હનુમાન દાદાનું મંદિર. તો દર્શન કરી લીધા છે ફેમિલી અને હવે આપણે દુકાને જઈએ. તો ફેમિલી, અત્યારે ઘરે જમવા જાઉં છું અને અત્યારે વાતાવરણ બહુ સરસ મજાનું છે. તડકો આવ્યો છે ફેમિલી મસ્તનો અને જો એકદમ ક્લિયર વાતાવરણ છે, મજા આવે એવું. તો ચલો ફેમિલી, હવે ઘરે જાઓ જમીએ. તો ફેમિલી, ઘરે આવી ગયો છું અને પહેલાં તો જય માતાજી. તો ફેમિલી, અત્યારે રિશ્વાબેન છે ને, તમે જો એનું હોમવર્ક એવું કંઈક કરે છે.
આવું છે.
હે?
આવું છે. 1 2 2 3 4 5 6 2 1 અને 2.
Okay, very good.
આ કરીશું.
હા, રિશ્વા છે ને ક્રમાંક લખે છે ફેમિલી.
પછી બીજું ઓલું છે, બીજું આ છે પપ્પા, બીજું આ છે.
હા, તો
2 2 2.
ઓકે, ચલો રિશ્વા, હવે અમે જમી લઈએ.
હા, તમે જમી લ્યો, ઉબાલો હજી બાકી છે.
ઓકે, તારે બાકી જમવાનું?
હા, કોબીનું શાક બનાવ્યું છે.
હા હા, તો ચલો. ઓ, કોબીનું શાક.
કોબીનું, કોબી અને બટેકા.
ઓકે, કોબી બટેકાનું શાક.
હા, હું બનાવીશું કોબી અને વટાણા ડાળી દીધો એમાં.
ઓકે ઓકે, ચલો ફેમિલી,
તે ચાવલ કે છે એમાં.
ચાવલ પણ છે. ચલો ફેમિલી, હવે તો ફટાફટથી જમી લઈએ અને બાકી ગયું છે દોઢ ફેમિલી. ચલો ફટાફટ જમી લઈએ અને તમે વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો યાર, વયા નહીં જતા, કેમ કે મારે તમને વારે ઘડીએ કેવું પડે, નકર છે ને આ વિડીયો જોઈને બધા છે ને એમ વિચારે કે આ એકનું એક દેખાડે છે, તો પછી વયા જાય. તમને બતાવું જો ફેમિલી, આ છે બટેકાવાળા ભાત, જેને તમે વઘારેલી ખીચડી પણ કહી શકતા હોય, ખબર નહીં, અમે વઘારેલા ભાત કહીએ છીએ, એટલે બટેકાવાળા ભાત કહીએ છીએ. પછી કોબીનું શાક છે, પછી આવી ગઈ રોટલી. કબૂતર આવ્યું હતું અંદર રોટલી ખાવા, રોટલી ખાવા કબૂતર આવ્યું હતું અંદર એમ કહે છે.
હા હા, કઈ કરતો એ ખાઈ દીધું.
હા, તો ચલો ફેમિલી હવે જમી લઈએ.
પછી ઉડી ગયું.
કહી દો હવે અમે જમી લઈએ, કહી દે બધાને કે હવે અમે જમી લઈએ બધાને.
આયા બેઠીને પછી ઉડી ગયું. અમે જમી લે, ઉડી મારવાની બાકી છે.
રીશ્વા અમારે સાથે જમી લે ને અમે પાછા જમી લઈએ ફેમિલી, કેમ ભૂખ લાગી ગઈ ફેમિલી. ચલો હવે થોડી વાર મળું તમને. તો ફેમિલી જમી લીધું છે અને રીશ્વાને છે ને ભાગ લેવો હતો, તો ભાગ લેવા માટે આવ્યા છીએ. શું થયું? હે?
શું આમ નીકળ્યું કે
તો ચલો ફેમિલી રીશ્વાને ભાગ પઈ દઈએ. શું ભાગ લેવો રીશ્વા?
મારે બબલું લેવું છે. મોલું વાલું, મોલું વાલું, પછી એ મોલું ખીલો હા,
બબલું લેવું છે? હે, રમકડું આવે, ખીલો ના આવે, ખીલો જો ભાઈ અમારે ખીલોના વાળું આમાં આવે છે.
मैं ले लिया. इसमें क्या होगा पता नहीं दोस्तों.
ચલો ફેમિલી લઈ લીધું છે અને હવે જાય છે ઘરે. જો ફેમિલી લઈ લીધું એટલે ભાગી હો છોકરી પણ. એ દોડવું નથી
પતલું નીકળ્યું આમાંથી, પતલું છે ને, આમ ઘૂમે.
ફેમિલી. 5 રૂપિયામાં લઈ તો રીશે બતાવી તો 5 રૂપિયામાં ગાડી નીકળી અને પછી આ ખાવાનું નીકળ્યું. બોલો તો સારું જ કહેવાય ને, 5 રૂપિયામાં કઈ ખોટું નહીં ફેમિલી.
હું ખાઓ.
જો આ એક આ ટ્રેન છે, ટ્રેનનો ડબ્બો છે, એમાં પેલું મોટું પતલામાંથી પતલું છે આ. જો ફેમિલી આવું છે ફેમિલી. ચલો હવે ઘડીક વાર આરામ કરીએ અને પછી જવું છે દુકાને. તો ફેમિલી અત્યારે જાઉં છું ઘરે જમવા અને જમીને પછી જવાનું છે દાદાના દર્શન કરવા. તો ફેમિલી અત્યારે તૈયાર થઈ ગયા છું, હજી થોડુંક પરસેવાવાળા ને છે, મેકઅપ બાકી છે ફેમિલી, મેકઅપ કરીને પછી આપણે જવાનું છે આપણે દાદાના દર્શન કરવા. ઘરે આવી ગયો પેલા જય ચામુંડામાં.
काजल भी लगाया है.
રેશમા તૈયાર થઈ ગઈ છે ફેમિલી.
છાતા લઉં, વરસાદ જેવું છે.
વરસાદ નહીં આવે આમ તો એક લઈ લો, એક છાતો લઈ લો. ચલો ફેમિલી જાઉં છું હવે ફટાફટથી. શું ભૂલી ગયો હું ફેમિલી, ફટાફટથી જાઉં છું હવે દર્શન કરાવું તમને બધાને. ચલો મળું છે તો હવે તમને ગણપતિ દાદાના મંદિરે. લાઇટ બંધ થઈ ગઈ ફેમિલી. તો ફેમિલી અત્યારે અહીંયા ગણપતિ દાદાના મંદિરે આવ્યા છીએ અને તમે જોવા એમ કંઈ ડેકોરેશન ગજબનું છે, તમને બતાવું છું. જો ફેમિલી, જો આ રીતનું કંઈક ડેકોરેશન છે બધું. આમાં છે ને ફેમિલી ગણપતિ દાદા લઈ જાય છે બધા, એવી રીતનું ગોઠવું છે બધું. જો ફેમિલી બધા પત્તે રમે છે.
श्री महाबली की हे हनुमंता, तू आमच्या सोबत तर कायमच आहे, पण आम्हाला त्यासाठी तू सदैव आमच्या बरोबर राहा, आमच्या पाठीशी राहा. ते आम्हाला विद्यालयाच्या विद्यार्थी सादर करतायत राम.
राम राम नाम सजा दो घर को गुलशन सा, अवध में Ram आए हैं। लगी कुटिया भी दुल्हन सी, राम आए हैं।
ફેમિલી, દાદાના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ બીજી જગ્યાએ. ભૂખે લાગી ગઈ છે ફેમિલી, જેમાં વગર ના આવ્યા હતા, જેમાં નહોતા જેમાં, કેમ કે પછી મોડું થઈ જાય ને એટલા માટે. તો ફેમિલી, અત્યારે છે ને ભૂખ લાગી ગઈ છે એટલે ઢોસા ખાવા આવ્યા હતા. જુઓ ફેમિલી, મોડા ઢોસા, એક ઢોસો તો ઉપડી ગયો ફેમિલી. હે રીશા?
બોલો, આમાં મને તીખો ને આમાં.
હા, પેલા ભૂલમાં છે ને તીખો આવી ગયો હતો, અત્યારે પછી પાછો મોળો ઢોસો લીધો.
બોલો.
ચલો ફેમિલી, થોડુંક જમી લઈએ.
આ તીખી નથી, આ બે તીખી નથી.
તો ફેમિલી આવી ગયા છે ઘરે અને તમે જુઓ વાગી ગયા છે 11:30. તો ચલો ફેમિલી, હવે આરામ કરીએ, હવે સુઈ જાય.
હવે ઠીક થઈ ગયું છે.
હે, ઠીક થઈ ગયું.
હવે ઠીક થઈ ગયું છે.
કાલે રેશમાને મજા નહોતી ને એટલે એમ કે આજે સારું છે. ચલો ફેમિલી, આજના વિડીયોમાં તમને આ દર્શન કર્યા અને બધું કેવો લાગ્યો વિડીયો? વિડીયો સારો લાગ્યો તો ફેમિલી વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને. હા ચડી ગયો છે ફેમિલી, 3 વાર ચડીને આવ્યો ને એટલે હા ચડી ગયો. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફેમિલી. અને મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાઓ. ચલો બાય બાય.